રામ રામ. મારા Vaghela vansh ni Meldi ના રામ છે. સારું કરશે તમારી ઘરની માતા, આવું કહું છું અને સલાહ આલું છું. સલાહકાર માતા છું અને ઘણાને સલાહ આલી છે, ઘણાને સમજણ આલી છે, ઘણાને એવું જ્ઞાન આલ્યું છે કે કુળનો દીવો જબરો છે. એ કુળનો દીવો જબરો છે ચમ એ ખબર ખરી કે શું કામ જબરો છે એ ખબર ખરી? એ તો તમને ખબર છે કુળની દેવ છે, જબરી છે, એવી કોઈને ખબર ખરી કે કુળની માતા હોય એ જબરી હોય એવી કોઈને ખબર ખરી? આવી શીખ આલી છે ખબર ખરી? પણ આજે એવી શીખ આલું છું કે જબરી છે, પણ એનું કારણ શું છે? એ જબરી છે પણ એ શું કામ આવશે? જબરી છે તમને શું કામ આવશે? તમારો કુળનો દીવો જબરો છે એવી છે. રામ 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 રામ. એટલે એવી શીખ આલું છું અને એવી સલાહ આલું છું કે તમારો કુળનો દીવો જબરો જબરો ને જબરો ને જબરો જ રહેવાનો છે. તમારો કુળનો દીવો જબરો છે. જેમ કે હું આ Vaghela vansh ni Meldi જબરી છું, પણ હું મારા ઘરે જબરી છું, તમારા ઘરે જબરી, તમારી તલવારની ધાર જેવી તમારા ઘરે કોઈક મેલડી પૂજાતી હશે ને એ જબરી જબરી ને જબરી હશે તમારા ઘરે, ને મારા ઘરે હું જબરી છું. એમ તમારા ઘરે કુળનો દીવો જબરો હોય ને એમ મારા ઘરે કુળનો દીવો, કુળના દીવા પહાણ હું રહેવા વાળી છું ને એ હું મેલડી જબરી છું. એમ મારા ઘરે મારા દીકરાના ત્યાં પણ કુળનો દીવો જબરો હોય છે, મારાથી પણ હેડ છે. એમ તમારા ઘરે પણ તમારો કુળનો દીવો હેડ હોય હોય ને હોય. પણ હેડનું કારણ કહું છું, જબરો છે ને જબરી વાત એની કરવા જઈ રહી છું કે કુળનો દીવાનું કારણ અને કુળના દીવાને હાચવવાનું કારણ હોય ને તો કુળના દીવાને હાચવવાનું કારણ જો આજ તમને એક સલાહ આલું છું કે કુળના દીવાને હાચવવાનું કારણ ને એની સલાહ આલું છું ને, એ વિચારજો, જોજો, માઇન્ડમાં લેજો અને તમને ખબર પડશે કે હા કુળનો દીવો જબરો છે એમ.
હા માળી.
એનું કારણ છે કે તમારે ક્યાંય કોઈ બહારની દેવનો વખો હશે ને, બહારની દેવનો વખો, ત્યારે કોઈ મેલડી, કોઈ ઝાંપડી માતા ટેકો નહીં પૂરે એમ તમે નક્કી રાખજો. સાઈન થશે ને તો તમારા કુળના દીવાની થશે. કોઈ દેવ આવ્યું છે લેણું લેવા, તમારા ત્યાં કોઈ દેવ આવ્યો છે ને લેણું લેવા, તો લેણું લેવા આવ્યો છે ને તમારા ત્યાં, તો તમારી મેળીને ઝાંપડીને નહીં મળે.
હા માળી.
તમારી મેળીને ઝાંપડીને નહીં મળે ને એની પરવાનગી નહીં લે, નહીં લે, નહીં લે, એની પરવાનગીની એને જરૂર નહીં. અને એ તમારા કુળના દીવાની પરવાનગી લેશે. આ નક્કી રાખજો, તમારા કુળના દીવા સિવાય આગળ નહીં વધે. અને એ આગળ નહીં વધે જો તમે તમારા કુળના દીવાને બરાબર રાખ્યો છે ને તો એના મારથી તમે બચી શકશો.
સાચું માળી.
હા, એ તમને ચોખ્ખું કહું છું, કોઈ બહારની માતા તમારી પાસે તમારા ઘરે કોઈ વ્યવહાર લેવા આવી છે ને અને તમે વ્યવહાર નથી આપી શકો ને, તાત્કાલિક વ્યવહાર તો ગમે ત્યારે તમારો કોક મોક ખોટો કર્યો છે ને એની દેવ લેવા આવી છે ને તો તમારે વ્યવહાર તો આપવો જ પડશે. પણ એનો બચવા માટે મુખ્ય હથિયાર હોય ને તો તમારો કુળનો દીવો છે.
સત્ય માળી.
કુળનો દીવો તમારો બરાબર હશે ને તો એને બહાર ઊભી રાખશે. તમારા કુળનો દીવો તમારા ઘર પ્રત્યે રાજી હશે ને તમારો કુળનો મોભ કહેવાય, તમારો કુળનો દીવો કહેવાય, તમારો કુળનું અજવાળું કહેવાય.
હે? એ બરાબર હશે ને તો એને બારે રાખશે અને ઊભી રાખશે. જો તમારો જ કુળનો દીવો બરાબર નહીં હોય ને, તો તમે એટલું ધ્યાન રાખજો કે તમે ભૂલા પડ્યા તો તમને એની તકલીફ મટાડવા માટે કોઈ મેળી ઝાંપડી નહીં મટાડી શકે અને તમારો કુળનો દીવો જ મટાડશો દીકરા.
સાચું માળી. સત્ય માળી.
આવું જ કહું છું. એટલે તમારા કુળના દીવા સિવાય કોઈ ઉધાર નથી. જેમ કે બહારનું દેવ આવ્યું એટલે તમારા કુળના દીવા કરી જાય. જો તમારો કુળનો દીવો બરાબર ના હોય તો એને ઊભું કોણ રાખશે? એને સમજાવશે કોણ? શું તમે મેળીને ઝાપડી પૂજો છો જબરી? એ કાળી ચૌદશના ધૂપ લેશે, કાળી ચૌદશના ધૂપ લેશે ને, ભલે લેતી હોય, મોટું કામ કરશે ને, જબરજસ્ત કામ કરશે ને, તો એ તમારો કુળનો દીવો કામ કરશે, કોઈ દેવ નહીં કરે. એ તમને પહેલું જ કહું છું, ચોખ્ખું જ કહું છું, કોઈ નહીં કરી દે. તમારો કુળનો દીવો રાજી હશે ને તો એ જ કરશે, બીજી કોઈ દેવ નહીં કરે. આવી રીતનું કોઈ પણ તકલીફ હોય ને, બચવું હોય ને તો એ બચાવશે. એ તમારી કુળની દેવ જ બચાવશે, તમારી પાસે વ્યવહાર હલાવશે, પણ વ્યવહાર તમે તાત્કાલિક ના આપી શકો ને, એટલે એને ઊભી રાખવાની તાકાત એનામાં છે કે શાંતિ રાખ, આપી દેશે મારો દીકરો, હું પડખે છું. ચમ કે કુળનો દીવો રાજી હોય ને તો ક્યાંય ચિંતા કરવાની જરૂર નહીં, પણ તમે તમારા કુળના દીવાને રાજી રાખજો તો બહારની દેવ તમને માર આપતા રોકાશે, ન કે એનો માર તમારા નહીં ખમાય. કેમ કે કુળની માતા જડવી હોય ને તો દીકરા કશું ના થાય. તમારી કુળની માતા હાવડ હશે ને તો બહારનું ગમે એવું હશે ને તો એ પૂરું કરાવડાવશે તમારું. ગમે તેવું હોય ને, ગમે એવું તેવું, પણ એ તમારી કુળની માતા જ પૂરું કરાવશે. એટલે તમારી કુળની માતાને તો તમારે બરાબર રાખવી અને તમારી કુળની માતા રાજી ના હોય તો રાજી કરજો. આવા સમયે ગમે ત્યારે એ કામ આવશે, બીજું કોઈ કામ નહીં આવે. એ તમને ચોખ્ખું જ કહું છું કે મોટી મોટી ગાદીએ ચુંદડી ઓઢીને ધોણીને બોલે છે ને એ માતા કે હું જ કહું છું કે હું Vaghela vansh ni Meldi આવી રીતની કામમાં નહીં આવું ને તમારો કુળનો દીવો આવી રીતે કાળી રાતે કામ પડશે ને ત્યારે તમારો કુળનો દીવો જ કામ આવશે, બીજું કોઈ કામ નહીં આવે. મોટી વાત નથી કરતી.
સત્ય.
આ જગ જાહેર કહું છું, મોટી વાત કરતા મને નહીં આવડતું. ચમ જે હું તો મોટી વાત કરું કે નાની વાત કરું, સત્ય છે જ બોલીશ, સત વગર નહીં બોલું.
સત્ય માળી.
એટલે જ તમારા કુળના દીવા સિવાય કોઈ માર્ગ નથી. હર વખતે નહીં કહેતી કે તમારો કુળનો દીવો જબરો અને તમારી કુળની માતા જ હારું કરશે અને હું નહીં હારું કરી દઉં, એનું કારણ આ જ છે. કાલ ઉઠીને ચમ કે કોઈ તમે બહારની દેવનો તમે કોઈનું ખોટું કર્યું છે ને બહારની દેવ તમારી પાસે આવી છે તો એ મને ઓળખે છે? તમે મારી પાસે આવ્યા છો તો એ મને ઓળખે છે?
ના માળી.
એ દેવ મને નહીં ઓળખતી. એ તમારી મેળીને ઝાપડી નહીં ઓળખતી, કાળી ચૌદશના ધૂપ લેશે એને નહીં ઓળખતી. એ તો તમારા કુળના દીવાને જ ઓળખે છે. પણ તમારો કુળનો દીવો જ બરાબર હોવો પડે ને તમારો કુળનો જ રાજી હોય ને તો જ તમે આવી રીતના બચી શકશો, ન કે તમે હલવાઈ જશો દીકરા, તમે ફસાઈ જશો.
સાચું માળી.
ત્યારે તમે આમાંથી બહાર નહીં નીકળી શકો. દેવગતિમાંથી બહાર નીકળવું હોય અને કોઈનું ખોટું કર્યું અને તમે આપવા તૈયાર થતા હોય ને, દેવ આપવા તૈયાર થતા હોય પણ સમજણ ના હોય કેવી રીતે આપવું, શું કરવું, ઊભું જ ના રહેતો હોય ને દેવી શક્તિ કોઈ, તમે કોઈનું ખોટું કર્યું તો તમારા ઘરે પેલું સારું થાય ત્યારે તમે કોકને કાંઈક આપી શકો.
હા માળી. સાચું માળી.
શું તે કોકનું કાંઈક તમારું સારું તમે થાય તો જ તમે આનો વ્યવહાર કરવાનો. વ્યવહાર કરવા માટે તમારો કુળનો દીવો જોવે જબરજસ્ત. એટલે કુળના દીવા સિવાય કોઈ ઉધાર નથી, નથી ને. આ જ પ્રવચનની અંદર તમને આ જ શીખાલું છું.
સત્ય.
ભલે, રામ રામ.
રામ રામ માળી.